Hello guys, good morning. વરસાદ કેવો પડી રહ્યો છે આજે અને તમારે ત્યાં કેવો પડી રહ્યો છે મિત્રો જણાવજો. આપણે વીડિયો લઈને આવ્યા છીએ. કાલે મોડવો ખેંચતા હતા, અહીંયા લઈને આવ્યા હતા અને આજે પણ અહીંયા જ છીએ. તો આજે તો મોડવો ઊભો દેખાઈ રહ્યો છે, બરાબર છે, પણ મોડવાની અંદર પાણી ફૂલ ભરાઈ ગયું છે અને આપણે વીડિયો બનાવવા અહીંયા આવ્યા છીએ. વરસાદ ચાલુ જ છે હજુ અહીંયા આગળ, તમે જોઈ શકો છો અંદર વરસાદ ચાલુ છે અને મોર પણ ટંકી રહ્યા છે, ચકલા પણ બોલી રહ્યા છે. તો સરસ મજાનું અહીંયા વાતાવરણ છે. વરસાદ થોડો થંભ્યો છે તો વીડિયો બનાવવા આવ્યો છું અહીંયા આગળ. તો મિત્રો તમારી બાજુ કેવો વરસાદ પડી ગયો છે એ જણાવજો કોમેન્ટમાં. હોઈ શકે હું કોમેન્ટવાળી વીડિયો એક બનાવી દઉં અને કોમેન્ટ તમારી વાયરલ થાય એવી ગણતરી સાથે આપણે બનાવીએ છીએ. તો મિત્રો અહીંયા ઘણું બધું પાણી ભરાઈ ગયું છે, ચાહે ચાહે પાણી ભરાઈ ગયું છે. કાલે આપણે મોડવો ખેંચતા હતા એનો વીડિયો હતો. આજે અહીંયા આગળ પાણી ફૂલ ભરાઈ ગયું છે. તો મિત્રો એનો પણ વીડિયો તમને બતાવું. અહીંયા લાકડા બાકડા બધું પલળી ગયું છે અને તમે જોઈ શકો છો ફૂલ પાણી ભરાઈ ગયું છે મોડવાની અંદર. હજુ મોડવો તૈયાર થયો નથી, ખાલી તાર તાર ખેંચી રાખ્યા હતા. કાલે પણ ખેંચતા હતા તાર, તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા ઘણું આ ઓબલીનું ઝાડ છે એ પણ એકદમ પલળી ગયું છે, સો જુઓ, બરાબર છે. તો મિત્રો અહીંયા સરસ એવો વરસાદ પડ્યો છે. અહીંયા કાચિંડો બેસી રહ્યો છે. કાચિંડો તમે જુઓ એ પણ ઠરી ગયો હોય એવું છે, બરાબર. અને એક અહીં ઉપર ચડી રહ્યો છે, તમે જોઈ શકો છો. કાચિંડા અહીંયા જોવા મળી જાય લાલ લાલ ઘૂમ, કારણ કે અત્યારે વરસાદમાં એમના કલર બદલી નાખે ભાઈ કલર, બરાબર છે. વ્હાઈટ કલરના હોય પણ લાલ ગુમ થઈ જાય. વરસાદ જો એવા લાલ ગુમ થઈ જાય તો વરસાદ વધારે પડવાનો હોય એવું લાગે, એવું બધા કહે છે. બાકી આપણને ખબર નહીં. અહીંયા ચકલા ઘણા બધા આવી ગયા છે અને વરસાદમાં પણ પલળી ગયો છે. તો વરસાદમાં ચકલા ખાવા માટે અહીંયા આવી ગયો છે. તો આપણે અહીં ઘણું બધું ખાવાનું પડી રહ્યું છે, દોણા ને એવું બધું. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા વીડિયો આવતા જ રહેશે રોજ, બરાબર છે. અવનવા રોજ વીડિયો આવતા રહેશે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક અને શેર કરી દેજો મિત્રો, બરાબર છે. આપણે ઘણી મહેનત કરીએ છીએ અહીંયા આગળ વીડિયો બનાવવાની અને ઘણા ટાઈમથી વીડિયો અપલોડ કરીએ છીએ. તો મિત્રો સપોર્ટ કરી દેજો ફૂલ, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો કાચિંડો ઉપર ચડી ગયો છે, બરાબર છે. એક અહીંયા બેસી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ બેસી રહ્યો, લાલ ગુમ થઈને બેસી રહ્યો છે, લાલ ચડક જેવો. અને એક અહીંયા ઉપર ચડી રહ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા આ કેંગલું પણ બેસી રહ્યું છે, અહીંયા ચકલું, એ પણ ઠરી ગયું છે બચારું.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપણે કહીએ કે બીજું કંઈક ઘણું બધું બતાવીએ, બરાબર છે? તો વિડીયોમાં બન્યા રહો. તો ગાઈઝ, આ વિડીયોમાં આટલું જ તે. આટલા આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું, મતલબ કાલે મળીશું આવતા વિડીયોમાં, એટલે કાલે કંઈક નવું લાવીશું. અને આજે આટલું જ છે મિત્રો. વરસાદ કેવો પડ્યો છે એ તમે જણાવજો. અહીંયા તો ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે એક ધાર્યો, બરાબર છે? તો અહીંયા ખેડવાનું હજુ બાકી છે, પણ જો વરસાદ બંધ રહે અને થોડો તાપ કાઢે તો મેર આવી જાય, વરસાદ બંધ થાય તો. તો મિત્રો, આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી. અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દેજો મિત્રોને વીડિયો.